આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલે ઊંઝા ખાતેથી ટીડી અને ડીપીટી રસીકરણ અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો છે. રાજ્યમાં છેલ્લા 3 વર્ષના ટીડી અભિયાન થકી ડિપ્થેરિયા અને ટિટનેસના કેસોમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. રાજ્યની તમામ સરકારી અને પ્રાઇવેટ શાળાઓમાં ધોરણ 5 અને ધોરણ 10ના તમામ બાળકોને ટીડીની રસી આપવામાં આવશે. આ અભિયાન રાજ્યની 992 આરબીએસકે ટીમો દ્વારા 47,439 શાળાઓના અંદાજિત 18,20,104 લાખ બાળકોનું રસીકરણ કરવામાં આવશે. અંદાજિત 39,045 બાલવાટિકાઓના 6,10,279 બાળકોનું ડીપીટી બૂસ્ટરના બીજા ડોઝ થકી રક્ષણ કરવામાં આવશે. આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલે મહેસાણા જિલ્લાના ઊંઝા ખાતેથી ટીડી અને ડીપીટી રસીકરણ અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો. ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ દ્વારા સગર્ભા માતાઓને ધનુર અને ડિપ્થેરિયા તેમજ બાળકોને થતા 11 ઘાતક રોગો જેવા કે ઝેરી કમળો, બાળ ગંભીર ટીબી, પોલિયો, ડિપ્થેરિયા, ઉટાટિયું, ધનુર, હિબ બેક્ટેરિયાથી થતા રોગો, ન્યુમોકોકલથી થતા ન્યુમોનિયા, રોટા વાયરસથી થતા ઝાડા, ઓરી, રૂબેલા જેવા રોગો સામે રસીકરણ કરવાથી બચાવી શકાય છે. આ અભિયાનમાં રાજ્યની 992 આરબીએસકે ટીમો દ્વારા 47,439 શાળાઓના અંદાજિત 18,20,104 લાખ બાળકોનું રસીકરણ, શાળાઓમાં 10,764 આરોગ્ય ટીમો દ્વારા ટીડી સેશન યોજી રસીકરણ કરવામાં આવશે. ઉપરાંત અંદાજિત 3,90,045 બાળવાટિકાઓના 6,10,279 બાળકોનું ડીપીટી બૂસ્ટરના બીજા ડોઝ થકી રક્ષણ કરવામાં આવશે. આ અભિયાનમાં છૂટી ગયેલા બાળકોને દરેક મમતા સેશનમાં પણ આવરી લેવામાં આવશે. આ ઝુંબેશને સફળ બનાવવા માટે ખાસ કરીને સરકારના શિક્ષણ વિભાગનું મહત્વનું યોગદાન છે.
જેવી ફરિયાદ મળી અને ક્યાંક રાજ્ય સરકારને લાગ્યું કે આની અંદર તપાસ કરાવવી જરૂરી છે. આદરણીય ભૂપેન્દ્રભાઈએ તરત જ આ બાબતોનો આદેશ આપ્યા અને પ્રાથમિક તપાસની અંતે આપણને લાગ્યું કે આની અંદર સત્યતા કંઈ દેખાઈ રહી છે અને એના કારણે એ વિશેષ તપાસ કરી અને એ બાબતનો ગુનો પણ આપણે નોંધી અને કાર્યવાહી પણ કરી છે. એની અંદર કેટલાય અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે, કેટલાયની બદલી કરી છે, કેટલી એજન્સીઓ 112 જેટલી ડિબાર્ડ પણ કરી છે. પરંતુ આ આખી યોજનાની અંદર જ્યાં પણ જે પણ કોઈ પણ હશે અને આ ભ્રષ્ટાચારમાં સંડાયેલો માલુમ પડશે તો ભૂપેન્દ્રભાઈ સરકારના સ્પષ્ટ નિર્દેશો છે. આપણે કોઈ પણ ચમરબંધીને પણ છોડવાનો નથી. જે થાય કોઈ શે શરમ સિવાય, તમે વારંવાર જે વાત કરી રહ્યા છો, કોઈ શે શરમ સિવાય ભ્રષ્ટાચાર ઝીરો ટોલરન્સ આ ગુજરાતની નીતિ રહી છે અને ઝીરો ટોલરન્સ આપણે બિલકુલ પકડીને ચાલીએ છીએ. રાજ્ય સરકારને કોઈને છાવરવાનો કે કોઈને બચાવવાવાળો વિષય આજ સુધી નથી રહ્યો, પરંતુ ક્યાંક નેરેશન એવું ઊભું થતું હોય, પરંતુ રાજ્ય સરકાર પોતાની રીતે આ કામગીરી કરી રહી છે અને બિલકુલ નિષ્પક્ષપણે, નિષ્પ્રમાણપણે આ કામગીરીના અંતે અને આ રાજ્ય સરકારે કેટલાય અધિકારીઓને એમની વય નિવૃત્તિ પહેલા પણ નિવૃત્ત કરી દીધા છે, એક્શન પણ લીધા છે, આમાં કેટલાય અધિકારીઓને સસ્પેન્ડ પણ કરી દીધા છે. એકંદરે રાજ્ય સરકારે આ બાબતે બિલકુલ ખુલ્લું મન રાખી ક્યાંય તમારા મનમાં જે ઢાંક પીછોડો કરવાની બાબત છે એવી કોઈ બાબત રાજ્ય સરકારના મનમાં નથી અને બિલકુલ સ્પષ્ટપણે આ વાત ભૂપેન્દ્રભાઈ સાહેબની સરકાર સ્પષ્ટપણે આની ટોટલ તપાસ કરવામાં આવશે. ચોક્કસ જે એજન્સીઓ છે, ડિબાર્ડ કરેલી એજન્સીઓ છે અને જ્યાં નાણાકીય સ્ત્રોતોના સીધે સીધા આપણને સીધી લીટીમાં એના વારસો મળશે તો ચોક્કસ એની રિકવરી પણ કરવામાં આવશે અને પોલીસ પગલાં પણ લેવામાં આવશે. જ્યાં આગળ જે સ્થળે જે પ્રકારના પગલાં લેવાની જરૂર પડશે એ પ્રકારના પગલાઓ રાજ્ય સરકાર લેશે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી તરીકે હતા એટલે ગુજરાતના શિક્ષણની એમને ચિંતા કરી. એક પણ જન્મેલું ગુજરાતનું બાળક ભણ્યા સિવાય ના રહે, ધોરણ 1માં એ ચોક્કસ પ્રવેશ પામે એની ચિંતા કરી, કારણ કે એ વખતે ડ્રોપઆઉટ રેશિયો આશરે 37%ની આસપાસ હતો. આજે ગર્વથી આપણને આ શાળા પ્રવેશ ઉત્સવના કારણે આ એક ડ્રોપઆઉટ રેશિયો આપણે 97-98% સુધી લઈ આવ્યા છીએ. 97થી 98 દીકરા દીકરીઓ જન્મ પામેલા ગુજરાતની અંદર એ શાળામાં પ્રવેશ લઈ રહ્યા છે. પરંતુ ગત વર્ષથી રાજ્ય સરકારે એક નિર્ણય કર્યો છે કે આવતા સમયમાં બાલવાટિકામાં પ્રવેશ લીધેલું બાળક ધોરણ 1માં આવે, ધોરણ 1માં પ્રવેશ લીધેલું બાળક ધોરણ 8 પછી 9માં આવે અને 9 પછી એ 11મામાં પ્રવેશ લે, એની સતત ચિંતા કરવાનો વિષય એ આ વખતે રાજ્ય સરકારે આ વખતે મેં જોયું એ પ્રમાણે સતત આના કારણે ખૂબ અવેરનેસ પણ આવશે અને બાળકો છેક 12મા સુધીનો અભ્યાસ કરી અને પછી ગ્રેજ્યુએશન સુધી જાય, આખી એક ટ્રેકિંગ સિસ્ટમ રાજ્ય સરકાર બનાવી રહી છે, જેથી કરી ગુજરાતના દીકરા દીકરીઓને આ શિક્ષણમાં મહત્તમ લાભ મળે અને કદાચ ક્યાં કોઈ મા બાપ ક્યાંક આર્થિક રીતે નબળા હોય તો એને સમાજ દ્વારા, સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ છે સરકારની, એના દ્વારા એમને લાભાન્વિત કરી, જો માહિતી એમના સુધી ના ગઈ હોય તો, અને સમાજના લોકોને પણ જોડી અને આ શિક્ષણનો વ્યાપ વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે માનનીય નરેન્દ્રભાઈ એ જ કહી રહ્યા છે કે યુવા જગત જો શિક્ષિત નહીં હોય તો એ વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે આ યુવાઓને શિક્ષિત કરવા અને ટેકનોલોજીના જમાનામાં એમને ટેકનોલોજી સાથે અપડેટ કરવા ખૂબ જરૂરી છે. અને હું માનું છું ત્યાં સુધી સમગ્ર દેશની અંદર આ નવો ચીલો આદરણીય નરેન્દ્રભાઈએ પાડ્યો હતો, એટલે એના કારણે શિક્ષણની અંદર ખૂબ સારી એવી પ્રગતિ થઈ રહી છે. આપણે દર વખતે ટીડી વેક્સિનનો કાર્યક્રમ કરતા જોઈએ છીએ અને એમાં અંદાજિત 992 આરબીએસકે ટીમ દ્વારા 47,439 શાળાઓના અંદાજિત 18,20,000 બાળકોનું રસીકરણ શાળામાં 10,764 આરોગ્યની ટીમો દ્વારા ટીડી સેશન યોજીને કરવામાં આવે છે. આપણે જે ત્રિગુણી રસી છે એ 5 વર્ષ પછી એ બાળકોને આપણે આપતા હોઈએ છીએ, પરંતુ આ જે રસી છે ટીડી રસી એ 10 વર્ષે અને 16 વર્ષે આપીએ છીએ. સમગ્ર રાજ્યની અંદર આ રસી ધનુર અને ડિપ્થેરિયા માટે આપણે એક ખૂબ મોટો ડ્રાઈવ કરી અને દર વર્ષે આપણે કાર્યક્રમ કરીએ છીએ. એ અંતર્ગત આજનો કાર્યક્રમ કરેલો.
Anupsinh Chavda, Divyang news, Mahesana.